નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB24 news. જોઈએ આજના સમાચાર. vadodara શહેરના કારેલીબાગ વિસ્તારમાં vadodara મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. રાત્રિના સમયે એકાએક કાર્યવાહીથી લારી ધારકોમાં ભાગદોડ મચી હતી. કારેલીબાગ વિસ્તારમાં દબાણ શાખાની ટીમ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આમ્રપાલીથી સંગમ તરફ જતા માર્ગ પર દબાણ હટાવવામાં આવ્યા હતા. લારી ગલ્લા અને ખાણીપીણીના ટેમ્પો જપ્ત કરાયા હતા. કાર્યવાહી દરમિયાન લારી ગલ્લા ધારકોએ વિરોધ વ્યક્ત કર્યો હતો. રાત્રિના સમયે એકાએક કાર્યવાહીથી લારી ધારકોમાં ભારે ભાગદોડ મચી હતી.
મને તો એ ખબર નહીં પડતી, vadodara શહેરની અંદર જે જગ્યાએ સૌથી વધારે અવર જવર હોય છે એવી જગ્યા પર ટ્રાફિકનું નિયમન થતું નથી. કેમ કે તમે અમિતનગર જઈ આવો, ચકાચકવાળો ખુલ્લો છે, બરફવાળો, એને પ્રાઇવેટ જગ્યામાં પૈસા નાખીને બધું કરેલું છે. તો એ જગ્યાએ આ દબાણવાળા નહીં જાય, કેમ કે રોડ પર ગાડીઓ હશે, રોડ પર એને વાહનો હશે, ત્યાં ટ્રાફિક બહુ જ સમસ્યા છે. પણ જ્યારે ગરીબ લોકો અહીંયા આગળ લારીઓ મૂકી અને પોતાનું જીવન ગુજરાન ચલાવતા હશે ને, તો આ લોકો એમને હેરાન કરે છે. તમે જુઓ, 100 મીટરથી દૂર છે, 100 મીટરથી દૂર હોવા છતાં મોટા મોટા ટેમ્પા લાવીને આ લોકો ગરીબો જોડે જે કરી રહ્યા છે ને, આ ખરેખર કોર્પોરેશનને શરમ જેવી બાબત છે. તમે જુઓ, રાતના 12 વાગે નાના નાના છોકરાઓ લઈને આ લોકો ધંધો કરતા હોય છે. 11, 11:30 વાગી ગયા તો એ લોકોને ગરીબો માટે આ લોકો ગરીબો પોતાનું આજીવિકા ચલાવવા માટે આ ધંધો કરતા હોય. હા, આપણે એમને પણ કહીએ કે તમે ટ્રાફિકનું નિયમન કરો. તમે જુઓ કેટલા અંદરથી એ લોકો ઊભા રહે છે. પણ જે જગ્યાએ ટ્રાફિકની સમસ્યા હોય છે, જે જગ્યાએ ખરેખર દબાણ હોય છે, જે જગ્યાએ પોતાના જે એ હોય મળતિયાઓ એ 20-20 રૂપિયા શાકભાજીની લારીઓ પર ઉઘરાવતા હોય એવા પણ છે મારી જોડે પુરાવા, ત્યાં લોકો નહીં જાય. પણ જ્યારે ગરીબ પોતાની આજીવિકા એક ટંકનું ખાવા કરવા માટે જ્યારે પોતાની લારી ખોલશે ને, તો મોટી મોટી દુકાનોને ફાયદો કરાવવા માટે આ લોકો લારીઓ બંધ કરાવે છે.
આજે કઈ રીતનું વર્તન થયું છે એમનું?
તમે જો, રાત્રે 11 વાગે આ લોકો અહીંયા આગળ બિચારા પોતાનો ધંધો કરી રહ્યા છે, ત્યાં આ લોકો બે ટેમ્પા લગાવીને બધી આ બરફવાળા પેલા જે બિચારા બહારથી આવ્યા છે એ લોકો રડે છે. હવે એ લોકોનો 20 દિવસનો ધંધો બાકી છે, 20 દિવસ પછી તો એમ બી એ લોકો ઊભા રહેવાના નથી. તો આ બહુ શરમજનક કૃત્ય છે ને, આવું કોર્પોરેશને ના, અને કોર્પોરેશને જે પણ ગરીબ લોકો છે ને એના વારે આવવું જોઈએ.
શું નામ આપનું?
હેરી vadodara શહેર યુવા કોંગ્રેસ.